ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે ધોરણ 5નું જે પર્યાવરણ વિષય છે એમાં આપણે પાઠની સમજૂતી મેળવતા હતા. ભાગ 1માં આપણે પેજ નંબર જે 7 ઉપર હતો ત્યાં સુધી આપણે સમજણ મેળવી હતી. હવે આપણે આગળ વધવાના છીએ, ભાગ 2 જોઈએ. એમાં આપણે તીવ્ર કાન, એમાં તમને થોડુંક લખવાનું કીધું હતું, એ તમે લખ્યું જ હશે. હવે તો આપણે આગળ વધીએ વિડીયોમાં કે ધોરણ 4માં તમે વાંચ્યું છે કે આપણે પક્ષીઓના કાન સરળતાથી જોઈ શકતા નથી. આવું ધોરણ 4માં આપણે વાંચ્યું હતું. તેમને કાનના સ્થાને નાના છિદ્ર હોય છે જે પીંછાથી ઢંકાયેલા હોય છે. હવે આપણને લખવાનું તમને મેં કીધું હતું કે 10 પ્રાણીઓના નામ લખો કે જેમના કાન જોઈ શકાય છે. તો આપણે નજીકમાં જોઈએ તો ગાય હોય, ભેંસ, કૂતરો, બિલાડી, ઘેટા, બકરા, ઊંટ, હાથી, વાંદરો હોય, બળદ હોય, આવા ઘણા પ્રાણીઓ છે એના આપણે એના કાન જોઈ શકીએ છીએ. અને કેટલાક એવા પ્રાણીઓના નામ લખો કે જેમના કાન આપણા કાન કરતાં મોટા હોય છે. તો એમાં આપણને ચિત્રમાં જ આપેલું છે, એક તો હાથી આવે, પછી ગાય આવે, બળદ આવે, ઊંટ આવે, ભેંસ આવે, બકરી આવે, રેડી? આ બધા પ્રાણીઓ આવે અને કાન આપણા કરતાં મોટા હોય છે. હવે વિચારો કે શું પ્રાણીઓના કાન અને તેમની સાંભળવાની ક્ષમતા વચ્ચે કોઈ સંબંધ છે? તો કે હા. શું કામ? તો કે પ્રાણીઓના કાન અને એમની સાંભળવાની ક્ષમતા વચ્ચે સંબંધ છે કે જે પ્રાણીઓના કાન મોટા હોય તેની સાંભળવાની ક્ષમતા પણ વધારે હોય છે. મોટા કાન હોય એટલે થોડુંક સાંભળવાની ક્ષમતા પણ વધી જાય છે. પણ હવે આગળ જોઈએ, આ પ્રયત્ન કરો કે આ પ્રવૃત્તિ માટે તમારી શાળામાં શાંત જગ્યા શોધો. આ તમારી જાતે કરવાનું છે કે તમારા એક મિત્રને થોડા અંતરે ઊભા રહેવા કહો અને તેને ધીમેથી કંઈક બોલવા કહો. હવે શું કરવાનું છે? તો કે આપણો મિત્ર હોય એને શાંત રૂમ હોય આપણો, એમાં એને જઈને કહેવાનું છે કે ભાઈ નજીક થોડોક દૂર ઊભો રહેજે અને તમારે નજીક દૂરથી કંઈક બોલવાનું છે તમારે ધીમેથી, એટલે બાકીના બધાએ સાવધાનીપૂર્વક સાંભળવાનું છે, એટલે બીજા બધા મિત્રો એને સાંભળવાનું છે. પછી તમે બધા ચિત્રમાં બતાવ્યા મુજબ હાથ કાન પાછળ મૂકો. હવે તે જે બાળકને ફરીથી તેવી જ રીતે ધીમેથી બોલવા કહો. હવે કાન આડા હાથ રાખવાના છે, આમ જો ચિત્રમાં જોઈને પછી ફરીવાર બોલવાનું કહેવાનું છે. કંઈક અવસ્થામાં અવાજ વધારે તીવ્ર છે, તો કે કઈ અવસ્થામાં? કે કાન આડા હાથ હતા તે ત્યારે, કે કાન આડા હાથ છે ત્યારે, કઈ પરિસ્થિતિમાં અવાજ તીવ્ર છે, વધારે છે, એ આપણે મિત્રોને પૂછવાનું છે. કે તમારા હાથ તમારા કાન ઉપર રાખો અને કંઈક કહો, શું તમે તમારો અવાજ સાંભળી શકો છો? તો આ પ્રયોગ આપણે કરવાનો છે, એટલે અવાજ સંભળાય પણ ધીમો સંભળાય છે. પ્રયોગ કરજો એટલે તમને ખ્યાલ આવશે.
હવે પાટિયા નજીક બેસો. જો તમને આપ્યું જ છે બાળકનું ચિત્ર. પાટિયા પર એક વખત હાથથી અવાજ કરો. આવું આપણે ભણતા હોય ત્યારે આપણને ખબર છે, આવું આપણે કરેલું જ હોય. સાવચેતીપૂર્વક સાંભળો. હવે ચિત્રમાં બતાવ્યા મુજબ કાન પાટિયા પર મૂકો. હવે પાટિયા પર ફરીથી હાથથી અવાજ કરો. ફરીથી સાંભળો, અવાજમાં કોઈ તફાવત છે એ તમારે અનુભવ કરવાનો છે. હવે સાપ આવી રીતે સાંભળે છે. કઈ રીતે? તો કે આપણે ચાલીએ એના ઉપરથી કે તેને બાહ્ય કાન હોતા નથી, તેઓ માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવે છે. સાપને કાન ના હોય, એ ધ્રુજારી ઉપર જ એને ખ્યાલ આવી જાય. હવે અવાજ દ્વારા સંદેશાઓ મોકલે છે. લંગૂર ઊંચે ઝાડ પરથી બીજા પ્રાણીઓને વાઘ અથવા ચિત્તાના ભયથી સાવધાન કરે છે. લંગૂર એટલે વાંદરો નથી, પણ એના જેવું જ એક પ્રાણી છે. એ શું કરે છે? તો કે વાઘ જેવા પ્રાણી જે આવે એને સાવધાન, ભયથી સાવધાન કરે છે, અવાજ કરે ને એટલે. કે આ માટે તે ખાસ પ્રકારના ચેતવણી સંકેત કોલ આપે છે, અવાજ એ પ્રકારનો કરે છે. એવું આપણે કરવું હોય તો આપણે જે વન વિભાગ હોય એની સાથે મુલાકાત લ્યો ત્યારે તમને ખ્યાલ આવે. પક્ષીઓ પણ ભય વિશે ચેતવણી સંકેત આપે છે. કેટલાક પક્ષીઓ ભય માટે અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે. ઉદાહરણ તરીકે દુશ્મન આકાશમાંથી આવે તો જુદા પ્રકારની ચેતવણી અને દુશ્મન જમીન પર હોય તો પણ જુદા પ્રકારની ચેતવણી આપે છે. જોયું ને તમે, પક્ષી ચેતવણી આપે છે ભય વિશે. જો ઉપરથી પ્રાણી દુશ્મન કોઈ આવતું હોય તો એનો અવાજ પણ જુદો હોય અને નીચે જમીન પર હોય તો પણ જુદો અવાજ એનો આવે છે ભય હોય ત્યારે. અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોના કર્મચારીઓ કે અધિકારીઓ કે વાઘ, સિંહ જેવા પ્રાણીઓ કઈ દિશામાં હશે તે પક્ષીઓના અવાજના સંકેત દ્વારા જાણી શકે છે. અત્યારે તો ડિજિટલ એમાં કેમેરાના તે બધી સિસ્ટમ આવી ગઈ છે, પણ પહેલાં આવું હતું, હજી છે. અને પક્ષીઓના કલસ્વરમાંથી તેને ખ્યાલ આવી જાય કે જનાવર કઈ બાજુ છે. હવે માછલીઓ છે ને વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે, એટલે એ એક પ્રકારનો કરંટ આપે એ રીતનો, એના દ્વારા એને ખ્યાલ આવી જાય. જ્યારે ભૂકંપ અથવા વાવાઝોડું આવવાનું હોય ત્યારે અમુક પ્રાણીઓ અલગ પ્રકારનું વર્તન કરે છે. કે જંગલની આસપાસ રહેતા માણસો પ્રાણીઓના આ વર્તનનું અવલોકન કરી ભય વિશે અનુમાન કરે છે. હવે અત્યારે તો ટેકનોલોજી બહુ આગળ વધી ગઈ છે, એટલે ભૂકંપ અથવા વાવાઝોડું આવવાનું હોય તો આપણને ખ્યાલ પણ આવી જાય છે. પણ પહેલાંના સમયમાં આવું કંઈ હતું નહીં, એટલે અમુક પ્રકારના જે પ્રાણી હોય એનું અલગ વર્તન હોય છે હાવ, એ એના ખ્યાલ ઉપરથી ખ્યાલ આપણને આવી જાય કે હવે કંઈક બનાવ બનવાનો છે. જો નીચે ઉદાહરણ મસ્ત આપ્યું છે કે 2004માં અંદમાન ટાપુના જંગલોની અમુક આદિજાતિઓએ પ્રાણીઓના અલગ પ્રકારના વર્તનને જોયું. ટાપુ પાસે રહેતા હોય એટલે દરિયાઈ વિસ્તાર હોય, તેઓને કોઈ ભયનું અનુમાન કર્યું, એટલે પ્રાણીઓના અલગ વર્તનના વર્તન જોયું એટલે એને ખ્યાલ આવી ગયો કે કંઈક છે ખરું વિશેષ. જેથી તેઓ ટાપુના સલામત સ્થળે જતા રહ્યા. તેથી ટાપુથી એ લોકો સલામત સ્થળે જતા રહ્યા. થોડી જ વારમાં ટાપુને સુનામીનો ફટકો લાગ્યો, પરંતુ આ લોકો બચી ગયા. એટલે આ પ્રાણીઓના લીધે, નકર એ લોકો મરી જાત. હવે ડોલ્ફિન પણ એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે પ્રાણીઓના તેમની પોતાની વિશિષ્ટ ભાષા હોય છે. વૈજ્ઞાનિકોનું એવું માનવું છે કે આપણી જેમ ભાષા હોય છે એમ એની પણ ભાષા હોય છે. હવે લખવાનું છે આપણે થોડુંક કે શું તમે પ્રાણીઓના અવાજ સમજી શકો છો? ક્યાં ક્યાં? તો કે હા, જો કૂતરો હોય, ગાય, ભેંસ, બકરી, આ બધા પાલતુ પ્રાણી છે, એટલે એ અવાજ કરે ને એના ખ્યાલથી આપણને ખ્યાલ આવી જાય છે. શું કેટલાક પ્રાણીઓ તમારી ભાષા સમજે છે? ક્યાં ક્યાં? તો કે આના પ્રાણીઓ છે એ આપણી ભાષા સમજે, આપણે કંઈક કહેવી તો એને ખ્યાલ આવી જાય છે કે આ કહેવા માગે છે પાલતુ પ્રાણી. હવે અવાજ સાથે કહો. પક્ષીઓ અને ડોલ્ફિનની જેમ તમે પણ તમારી પોતાની સંદેશો આપવાની અવાજની ભાષા બનાવી શકો છો. પક્ષીની જેમ જ આપણે ભાષા બનાવી શકીએ. યાદ રાખજો કે તમારા મિત્ર સાથે ફક્ત અવાજથી વાત કરવાની છે, શબ્દોથી નહીં. તમને ક્યારે અને કેવી રીતે ચેતવણી સંકેત આપવાની જરૂર પડશે? ઉદાહરણ તરીકે જ્યારે શિક્ષક વર્ગખંડમાં આવે છે. આવો તમારે પ્રયોગ કરવાનો છે કે શિક્ષક જ્યારે રૂમમાં આવે તો તમારે બોલવાનું નથી, અવાજ દ્વારા ખબર પડી જવી જોઈએ કે હવે શિક્ષક આવે છે. હવે જાગવું અને ઊંઘવું. કેટલાક પ્રાણીઓ અમુક ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતા રહે છે, પછી તેઓ ઘણા મહિનાઓ સુધી દેખાતા નથી. આપણા ઘરે જે ગરોળી હોય એને તમે જોઈ લેજો, અમુક સમય પૂરતા હોય પછી હોતી નથી. કે ઠંડીની ઋતુમાં તમે ગરોળીઓને ઘરમાં જોઈ શકતા નથી. શું તમે નોંધ્યું છે તે ક્યાં ગઈ છે? તમે શું વિચારો છો? એ ક્યાં ગઈ છે, તમે શું વિચારો છો, એ આપણે વિચારવાનું છે. હવે છે સ્લોથ. તે રીંછ જેવું લાગે છે, જોયું ને, પણ એ રીંછ નથી, તે સ્લોથ છે એવું નામ છે એનું. તે દિવસના આશરે 18 કલાક વૃક્ષની ડાળી પર ઊંધા લટકી ઊંઘવામાં વિતાવે છે. હવે 18 કલાક, 24 કલાકમાંથી તો 18 કલાક તો એ ડાળી પર ઊંધા લટકીને ઊંઘવામાં જ વિતાવે છે. સ્લોથ જે વૃક્ષ પર રહે છે તેના પર્ણો ખાય છે, એનો ખોરાક પાંદડા છે. તેને ક્યારેક જ બીજું કંઈક જોઈએ છે, એટલે પાન જ્યારે ન હોય તો ઝાડ ઉપરથી બીજા ઝાડમાંથી વહી જાય અને ક્યારેક જ બીજું ખાય. જ્યારે તે એક વૃક્ષ પરથી પૂરતા પર્ણો ખાઈ લેશે તે નજીકના વૃક્ષ પર જતું રહે છે. સ્લોથ લગભગ 40 વર્ષનું જીવન જીવે છે અને આ સમય દરમિયાન તે ફક્ત 8 જેટલા વૃક્ષો પર જ જાય છે. 40 વર્ષમાં એ 8 વૃક્ષ ઉપર જાય.
અઠવાડિયામાં એક વખત તે પોતાની જાતને હળવું કરવા વૃક્ષ નીચે ઉતરે છે. અઠવાડિયામાં એક દિવસ એ ફ્રેશ થવા નીચે ઉતરે છે. હવે જો નીચે સમય આપ્યો છે આપણને કે 24 કલાક, 6 કલાક, 12 કલાક ને 18 કલાક. એટલે સ્લોથનો જાગતા રહેવાનો સમય કેટલો છે? 6 કલાક તો એ ખાલી જાગે છે, બાકી તો 18 કલાક તો એ સૂઈ જાય છે. જોવામાં આપ્યું જ છે. જો તમારે સ્લોથનું રોજિંદુ જીવન ઊંઘવું અને જાગવું કે 24 કલાકની ઘડિયાળમાં બતાવવું હોય તો આ પ્રમાણે ઘડિયાળ જોવા મળે. પછી બાજુમાં જો ઘરમાં જોવા મળતી ગરોળી માટે શિયાળામાં ઘડિયાળ કેવી રીતે બતાવશું, એટલે શિયાળામાં આ પ્રાણી માટે આપણે કીધું છે બતાવવાનું, તો તમારી જાતે બતાવવાનું થાય છે. પ્રયોગ કરીએ તો ખ્યાલ આવે ને. અહીં કેટલાક પ્રાણીઓના ઊંઘવાનો સમય આપ્યો છે. નીચે આપેલા દરેક ચિત્રની નીચે તે દિવસના કેટલા કલાક ઊંઘે છે તે લખવાનું છે. હવે ગાય તો આપણા ઘરે હોય એટલે એનો પ્રયોગ આપણે કરશું. અજગર તો આપણે જોયું ન હોય એટલે એ લગભગ 18 કલાક જેવું ઊંઘ લે એવું જાણવા મળેલ છે. જીરાફે આપણે જોયું ન હોય એટલે લગભગ એનો આપણે સર્ચ કરી લઈશું ગૂગલમાં એટલે ખ્યાલ આવી જાય. બિલાડી આપણા ઘરે હોય છે, એ જોજો 12 કલાક તો હુવામાં કાઢે છે. હવે સરસ મજાનું ચિત્ર. વાઘ રાત્રે આપણા બધા કરતાં 6 ગણું સારી રીતે જોઈ શકે. આપણે કરતાં 6 ગણું એટલે આપણે 2 કિલોમીટર જોઈએ ને તે 12 10 કિલોમીટર સુધી જોઈ શકે છે. વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે અને તે હવામાં હલનચલન અને ધ્રુજારી અનુભવી શકે છે. એની મૂછ હોય ને એ સંવેદનશીલ હોય, એ હવામાં હલનચલન અને ધ્રુજારી અનુભવી શકે. તે વાઘને અંધારામાં આગળ વધવામાં અને ખોરાક શોધવામાં મદદ કરે છે. એની મૂછ ઉપર જ એ હાલે, ખ્યાલ આવી જાય એને. વાઘની સાંભળવાની ઇન્દ્રિય એટલી તીવ્ર છે કે તે પાંદડાના ખડખડાટનો અવાજ અને ઘાસ વચ્ચે પ્રાણીના હલનચલનનો અવાજ પણ અલગ પાડી શકે છે. જોયું ને કેવું એનો ઇન્દ્રિય હશે કે પાંદડાનો અવાજ અને પ્રાણીનો અવાજ એ અલગ કરી શકે છે. વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે અને તે ચારે બાજુથી અવાજ સાંભળવામાં મદદ કરે છે. વાઘ અલગ અલગ હેતુઓ જેમ કે ગુચ્છામાં હોય ત્યારે અથવા વાઘણને બોલાવવા માટે અલગ અલગ અવાજ કરી શકે છે. તે ગર્જના કરી શકે છે અને ઘુરકી પણ શકે છે. તેની ગર્જનાનો અવાજ 3 કિમી દૂર સુધી સંભળાઈ શકે છે. દરેક વાઘનો પોતાનો કેટલાક કિમી સુધીનો વિસ્તાર હોય છે. વાઘ તેના વિસ્તારને તેના પેશાબથી નિશાની કરી અલગ પાડે છે. તે વાઘ પોતાના વિસ્તારમાં બીજા વાઘની હાજરી તે વાઘના પેશાબની ગંધથી પારખી શકે છે. એક વાઘ બીજા કોઈ વાઘના વિસ્તારમાં જવાનું ટાળે છે. હવે વાઘ સૌથી સાવધ પ્રાણીઓમાં એક છે અને છતાં પણ આજે વાઘનું અસ્તિત્વ જોખમમાં છે.
તો આગળ જોઈએ, જંગલમાં વાઘના અસ્તિત્વ પરના જોખમ વિશે તમે શું વિચારો છો? શું મનુષ્ય પણ પ્રાણીઓ માટે જોખમી છે અને કેવી રીતે? તો કે જંગલમાં જે વાઘ છે એના અસ્તિત્વ પરના જોખમ વિશે આપણે લખવાનું છે. શું તમે જાણો છો કે કેટલા કેટલા બધા પ્રાણીઓને મારી નાખવામાં આવે છે અને તેના શરીરના અંગો વેચવામાં આવે છે? હાથીને તેના દાંત માટે મારી નાખવામાં આવે છે, ગેંડાને તેના શિંગડા માટે, વાઘ, મગર અને સાપને તેની ચામડી માટે અને કસ્તુરી જે મૃગ હોય તેનામાં રહેલી કસ્તુરી માટે મારી નાખવામાં આવે છે. જે માણસો પ્રાણીઓનો શિકાર કરે છે તેઓને શિકારી કહેવાય છે. શિકારી કોને કહેવાય? તો કે પ્રાણીઓનો જે શિકાર કરતા હોય તેને. પછી શું મનુષ્ય પણ પ્રાણીઓ માટે જોખમી છે? તો કે આ જવાબ એનો જ હતો. વાઘ અને સિંહ જેવા બીજા કેટલાક પ્રાણીઓની સંખ્યા આપણા દેશમાં ઘટી રહી છે. એવો ભય છે કે તેમાંના કેટલાક પ્રાણીઓ થોડા જ સમયમાં લુપ્ત થઈ જશે. તેમની રક્ષા માટે સરકારે કેટલાક જંગલોને સુરક્ષિત વિસ્તાર તરીકે જાહેર કર્યા છે. તેમાંના કેટલાક ઉત્તરાખંડમાં જીમ કાર્બેટ નેશનલ પાર્ક અને રાજસ્થાનમાં ભરતપુર જિલ્લામાં કાન્હા છે. રાજસ્થાનના ભરતપુર જિલ્લામાં કાન્હા નેશનલ પાર્ક છે. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયા રાષ્ટ્રીય ઉદ્યાન અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. આ વિસ્તારમાં કોઈ પ્રાણીઓનો શિકાર કરી શકે નહીં અથવા જંગલને હાનિ પહોંચાડી શકે નહીં. હવે શોધવાનું છે, ભારતમાં રાષ્ટ્રીય ઉદ્યાનો તથા અભયારણ્યો બીજે ક્યાં આવેલા છે એની માહિતી તમારે મેળવવાની છે. હવે આપણે શું શીખ્યા? કે શું તમે જોયું છે કે ગાયક કલાકારો ગાતી વખતે કેટલીક વાર તેમના કાન પર હાથ મૂકે છે? તો શું કામ મૂકતા હશે એ પૂછી જોવાનું આપણો ગાયક કલાકાર હોય ને એને બાજુ બાજુ, તેઓ આવું કેમ કરે છે? તમે શું વિચારો છો? એવા પ્રાણીઓના ઉદાહરણો આપો જેમની જોવાની, સાંભળવાની અથવા સૂંઘવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય છે. હવે આગળ જોઈએ, ચાલો કાગળનો કૂતરો બનાવીએ. કે તેના માટે જોઈતી વસ્તુ જાડો કાગળ, પેન્સિલ, કાતર અને સ્કેચ પેન. જો બનાવવાની રીત નીચે આપેલી છે. જાડા કાગળની લાંબી પટ્ટી કાપો. અહીં બતાવ્યા મુજબ પટ્ટી પર નિશાન કરો. જો પટ્ટીમાં નિશાન કરવાનું કીધું છે એટલે તમારી જાતે તમે આના જોઈ અને બનાવી શકશો. હવે ભાગ 2 છે એ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. તો મળીએ નવા વિડીયોમાં.